Good morning. Today 26 September 2025, Tuesday. Wisdom of Word of God morning ડિવોશનમાં આપ સર્વનો આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજે સવારે આપણે નીતિવચનોના પુસ્તકમાંથી એનો 14મો અધ્યાય અને એની 32મી કલમ ઉપર ટૂંકું મનન કરવા માગીએ છીએ. અને નીતિવચનો 14મો અધ્યાય અને એનું 32મી કલમ આ પ્રમાણે કહે છે: દુષ્ટને પોતાની દુષ્ટતાથી હડસેલી પાડવામાં આવે છે, પરંતુ સદાચારીને પોતાના મોતમાં આશા હોય છે. એનઆઈવી બાઇબલ પ્રમાણે, "Where calamity comes, the wicked are brought down, but even in death the righteous have a refuge." અને આ પ્રભુનું વચન છે. અને આજે આપણને પ્રભુના વચનોમાંથી જે ખાસ વ્યવહારિક શિક્ષણ સુલેમાન 10મા અધ્યાયથી લઈને 22મા સુધી આપે છે, જે First Collection of Solomon's Wisdom, એમાં આપણે જોઈ રહ્યા છે. અને એમાં ખાસ કરીને આજે બે બાબતો વિશે ખાસ શિક્ષણ આપવામાં આવ્યું છે કે દુષ્ટો અથવા દુષ્ટતા, વિકેડ પીપલ, અને રાઇચિયસ, સદાચારી માણસ, એ બંને વચ્ચેના તફાવતોમાં બીજો એક તફાવત એ આજે જોવા મળે છે. અને એ બહુ મોટો તફાવત આપણે જોઈએ છે કે ત્યાં વચનમાં લખ્યું છે, દુષ્ટને પોતાની દુષ્ટતાથી હડસેલી પાડવામાં આવશે. અંગ્રેજીમાં તો એવું લખ્યું છે, "When calamity comes, the wicked are brought down." અને એટલે જ્યારે દુષ્ટ છે, એ અગાઉ પણ આપણે જોયું કે દુષ્ટ પોતાની દુષ્ટતામાં એ સપડાઈ જશે. પણ અહીંયા દુષ્ટ માટે એવું લખવામાં આવ્યું છે કે જ્યારે દુષ્ટતાથી જીવન જીવે છે અને જ્યારે તોફાન આવે છે ત્યારે કહે છે કે એ પોતે તોફાનોમાં નાશ પામે છે અને એની દુષ્ટતાને કારણે એ નાશ પામે છે. ગીતશાસ્ત્રના પહેલા અધ્યાયમાં પણ આપણે જોઈએ છીએ કે દુષ્ટો એ પવનથી ઉડતા ફોતરા સમાન છે, ગમે ત્યારે એ હતા ન હતા થઈ જાય છે અને એવું દુષ્ટોનું જીવન હોય છે. અને એટલા માટે પ્રભુ કહે છે કે એ દુષ્ટતાથી આપણા જીવનને આપણે હંમેશા દૂર રાખવી જોઈએ. બીજી તરફ પ્રભુ જે શિક્ષણ આપે છે કે આપણું જીવનમાં કેવું હોવું જોઈએ, કેમ? કારણ કે ત્યાં લખ્યું છે બીજા ભાગમાં, પરંતુ સદાચારીને પોતાના મોતમાં આશા હોય છે. But even in death the righteous have a refuge. અને એટલે જે સદાચારી, જે પ્રમાણિક માણસ છે, એ તો કહે છે કે એને મોતમાં પણ, એનું મરણ આવવાનું હોય તો પણ એને આશા હોય છે. એને મતલબ કે જ્યારે દુષ્ટ માણસ પર તોફાનો આવે છે ત્યારે ડગી જાય છે, એ હતો નતો થઈ જાય છે. પણ કે છે કે જ્યારે સદાચારીના જીવનોમાં તોફાનો આવે, મુશ્કેલીઓ આવે, પ્રશ્નો આવે, ત્યારે પણ કહે છે કે મૃત્યુ સમાન આફત આવે ને તો પણ એ ન્યાયીઓને માટે એમાં આશ્રય રહેલો છે. અને એટલે મોત પણ એ સદાચારી જીવનને ગભરાઈ શકતું નથી, કારણ કે મરણ પછીનું જે જીવન છે એની બહુ મોટી આશા એ આ ન્યાયીઓ, આ સદાચારી માણસ માટે હોય છે. અને એટલે સુલેમાન કહે છે, કે આ જો આખા કલમનું એક થીમ અથવા મુદ્રાલક જોઈએ તો Confidence ઇન Calamity, એટલે તોફાનોમાં એક ખાતરી, એક આત્મવિશ્વાસ એ સદાચારીના જીવનમાં હોય છે. અને પ્રભુ આજે સવારે આપણા જીવનને માટે પણ એવી આશા રાખે છે કે મજબૂત પ્રભુ પરનો વિશ્વાસ, ભરોસો, ત્યારે પ્રભુ ગમે તેવી પરિસ્થિતિ એ શેતાન દ્વારા આવે છે, આપણું રક્ષણ કરે છે અને આપણને દુઃખમાં પણ જાણે કે આનંદ. પાઉલ પ્રેરિત કહે છે કે બધી જ પરિસ્થિતિઓમાં પ્રભુમાં સદા આનંદ કરો અને આનંદ સાથે આપણે પ્રભુના વિશ્વાસમાં વધારે દ્રઢ ને મજબૂત થઈએ. આપણું જીવન એ વધારે પ્રભુમાં સુરક્ષિત હોય. અનંતકાળિક રીતે પ્રભુએ આપણને બચાવ્યા છે ખાતરીમાં ગમે એવા પૃથ્વી પરના તોફાનો આવે, સતાવણીઓ આવે, મુશ્કેલીઓ આવે, પણ એ બધામાં પ્રભુ આપણને સંભાળે છે, આપણું રક્ષણ કરે છે, આપણો આશ્રય સ્થાન બને છે. અને એ વાતો સમજવાને માટે પ્રભુ આપણને સર્વને એની કૃપા આપે અને આ વચનો દ્વારા વધારે પ્રભુમાં આપણે દ્રઢ થઈએ, મજબૂત થઈએ એવી પ્રભુની કૃપા આપણ સર્વને માટે માગી લઈએ છીએ. આવો આપણે પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે આભાર માનીએ છીએ. પૃથ્વી પરના જીવનોમાં ઘણી બધી વાર તોફાનો, અડચણો, પ્રશ્નો, બીમારીઓ, મુશ્કેલીઓ આવતી હોય છે, પણ જ્યારે દુષ્ટ હોય છે, આ બધી પરિસ્થિતિઓમાં હતા ન હતા થઈ જાય છે, નાશ થઈ જાય છે એમનો. પણ પ્રભુ, સદાચારીનું જીવન તમે વચન શીખવ્યું છે કે પ્રભુ, તેઓ મરણ સુધી આવે તકલીફો તો પણ ટકી રહે છે. અમે અયુબના જીવનમાં જોઈએ છે, છેલ્લા સુધી તમારા વિશ્વાસમાં તમે એને ટકાવી રાખ્યો. એવા અસંખ્ય જીવનો જોઈએ છે. પાઉલ પ્રેરિત પણ દુઃખમાં, તંગાસમાં, મુશ્કેલીઓમાં, જેલોમાં પણ પ્રભુ તમે આનંદ એના જીવન માટે સતત રાખ્યો. અમારા જીવનોમાં પણ આવતી પરિસ્થિતિઓ, મુશ્કેલીઓ, તોફાનો સામે પ્રભુ તમે અમને સ્થિર રાખવા માટે તમારા આત્માની દોરવણી આપો. આ વચન જેઓ સાંભળી રહ્યા છે દરેકને માટે પ્રભુ તમારી કૃપા, બળ અને વિશ્વાસમાં વધારે આત્મવિશ્વાસ, ખાતરી સાથે આગળ વધવાના માટે તૈયાર કરો એવી પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો. આમીન. Have a nice day to all of you. Thank you.